હાલેલુયા. આજે પ્રભુએ પ્રભુ તરફ ધ્યાન ધરીએ છે. માટે જ્યારે આપણે ચીકણા કાદવની અંદર બહાર નીકળવાની કોશિશ કરતા હતા, નાશના ખાડાની અંદર જે ચીકણો કાદવ હતો એમાં આપણે પડી રહ્યા હતા, બહાર નીકળવાની કોશિશ કરીએ, ઘણો બધા આધાર લેતા હતા, પણ લપસીને પાછા ત્યાં જ પડી જતા હતા, પાછા લપસીને ત્યાં જતા રહેતા હતા. પરંતુ પ્રભુ પ્રભુએ જોયું કે આ બાળક તમારા તરફ ધ્યાન ધરી રહ્યું છે, ને જ્યારે ધ્યાન ધરી રહ્યું છે ત્યારે પ્રભુને પ્રિય લાગવા લાગ્યા. અને પ્રભુને આપણે પ્રિય બનાવી લીધો ત્યારે મારા પ્રિય ભાઈ બહેનો, પ્રભુ આપણો સહાયક મદદગાર બની ગયો, મદદગાર બની ગયો. અને મારા પ્રિય ભાઈ બહેનો, જ્યારે નાશના ખાડાની અંદર હતા ત્યાં પ્રભુ એનો હાથ આપ્યો ને હાથ આપીને આપણને ખેંચી કાઢ્યા. હાથ આપીને આપણને ખેંચી કાઢ્યા એટલું જ નહીં, પરંતુ મારા પ્રિય ભાઈ બહેનો, એણે એ માર્ગ પર એને પગલાં સ્થિર કર્યા. ને પગલાં સ્થિર કર્યા એટલું નહીં, પરંતુ પ્રભુએ આપણને એને ખડક પર પ્રભુએ ગોઠવી દીધા કે જ્યાં ગમે તેવું તોફાન આવે, મુશ્કેલી આવે, વાવાઝોડું આવે, પરંતુ એ પાયો ના હાલે. Hallelujah, hallelujah. એ પાયાને પ્રભુએ મજબૂત કર્યો. માટે આભાર માનો છું. માટે મારા પ્રિય ભાઈ બહેનો, આજે શા માટે પ્રભુ તરફે આજે ધ્યાન આપવું જરૂરી છે? કેમ કે પ્રભુ આપણને પ્રિય લાગવા લાગે છે. ને જ્યારે પ્રિય લાગવા લાગે છે ત્યારે મારા પ્રિય ભાઈ બહેનો, પ્રભુ તરફથી આપણને સહાય મળવા લાગે છે. ને પ્રભુ તરફથી સહાય મળે છે ત્યારે પ્રભુ આપણના પગને ઢગવા દેતો નથી, પરંતુ પ્રભુ ખડક પર ગોઠવે છે અને ખડક પર ગોઠવીને આપણા પગને સ્થિર કરે છે ને જમીન દોસ્ત થવા દેતો નથી, પણ પ્રભુ આપણને નિભાવી રાખે છે. Hallelujah, hallelujah. માટે મારા પ્રિય ભાઈ બહેનો, આજે આ બાબતને આપણે યાદ રાખીએ. પ્રભુને આગળ આપણે એવો નિર્ણય કરીએ, પ્રભુ હું જીવીશ ત્યાં સુધી મારું ધ્યાન એ તારા તરફ હશે. પ્રભુ હું બીજી જગ્યા પર ધ્યાન ના આપીશ, અહીં ત્યાં ધ્યાન ના આપીશ, કેવળ પ્રભુ હું તારા તરફ ધ્યાન ધરવા માંગુ છું. પ્રભુની આગળ નિર્ણય કરીએ. બીજી બાબત તરફ આપણે આગળ વધવા માંગીએ છીએ. આપણે મુખ્ય બાબત શીખી રહ્યા છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત સાથે નિર્ણય કરીએ. કેવો નિર્ણય? કે જીવન પર્યંત પ્રભુ તરફ ધ્યાન ધરવો. અને બીજી બાબતે જોવા માંગીએ છીએ, યહોશુઆ એનો પહેલો અધ્યાય અને આઠમી કલમને વાંચવા માંગીએ છીએ. એકસો સોળનો પન્ના નંબર, યહોશુઆ એનો પહેલો અધ્યાય આઠમી કલમ.
એ નિયમશાસ્ત્ર તારા મોંમાંથી જાય નહીં, પણ દિવસે તથા રાત્રે તેનું મનન કર કે તેમાં જે બધું લખેલું છે તે તું કાળજીથી પાળે, કારણ કે ત્યારે જ તારો માર્ગ આબાદ થશે અને ત્યારે જ તું ફતેહ પામશે.
હાલેલુયા, હાલેલુયા. બીજી બાબત હું તમને કહેવા માંગુ છું, પ્રભુના વચનો પર ધ્યાન ધરનારા બનીએ. Hallelujah, hallelujah. કેમ કે વચનની અંદર લખવામાં આવ્યું છે, નિયમ શાસ્ત્ર તારા મોંમાંથી જાય નહીં. નિયમ શાસ્ત્ર તારા મોંમાંથી જાય નહીં. માટે પ્રભુના વચન તરફ ધ્યાન ધરવું જરૂરી છે. આજે કેટલા જણ છે જેઓ પ્રભુના વચન તરફ ધ્યાન ધરે છે? કેટલા જણ એવા છે જેઓ પ્રભુના વચનને વાંચે છે? દિવસમાં ઓછામાં ઓછું એક વખત પણ બાઇબલ વાંચે છે એવા કેટલા જણ છે? કેટલા જણ? થોડો હાથ બતાવો. દિવસમાં ઓછામાં ઓછું એક વખત પણ બાઇબલ વાંચે છે એવા કેટલા જણ છે? બહુ જ વિશ્વાસથી આખો હાથ ઊંચો કરો. હવે અડધો હાથ પર નથી, હમણાં આપણે આખો હાથ ઊંચો કરવાનો છે. ઊંચો કરો. કેટલા જણ છે આ બાજુ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ભાઈઓ છે. આઠ ભાઈઓ છે. આ બાજુ વડીલોમાં આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. આ બાજુ જુવાનોમાં, ક્વોયરમાં કંઈ નથી છે. હે, કંઈ નથી છે. ક્યાં ધ્યાન છે તમારું? ક્યાં ધ્યાન ધરો છો? ક્વોયર એ ઉપરથી અભિષેકને ઉતારવાનું કામ કરે છે. તમારું ધ્યાન ક્યાં છે ક્વોયર? તમને પ્રભુએ કયું સ્થાન આપ્યું છે? ધ્યાન ક્યાં છે તમારું? ક્યાં ધ્યાન ધરો છો રાત દિવસ? ક્યાં ધ્યાન ધરો છો? આ બાજુ બહેનો કેટલી છે? માંડ માંડ વીસ પચીસ જણા અહીં વિશ્વાસુ જોવા મળે છે જેઓ વચન પર ધ્યાન ધરે છે. પછી ગીતો ગાવામાં તમને તકલીફો પડે જ ને, વગાડવામાં તમને તકલીફો પડે જ ને, આરાધના કરવામાં તમને તકલીફો પડે જ ને. કેમ કે પ્રભુ તરફ તમારું ધ્યાન નથી અને વચનમાં ધ્યાન નથી, તો શું કરવાના? હે, પછી ત્યાં મંજીરાત મૂકેલા છે, જેમ વાગે તેમ છન છન કર્યા કરવાના, કઈ વાંધો નહીં. આજે પ્રભુના વચનોનું તમે ધ્યાન ધરતા નથી, તો તમારા ધંધામાં તમને તકલીફો પડવાની ને, તમારા વ્યવસાયમાં તમને તકલીફો પડવાની ને, તમારા બિઝનેસમાં તમને તકલીફો પડવાની ને, તમારા ઢોર ટાંકમાં તમને તકલીફો પડવાની ને, તમારા બાળ બચ્ચામાં તમને તકલીફો પડવાની ને, તમારા અંગત પ્રવૃત્તિઓની અંદર તમને તકલીફો પડવાની ને. કેમ? કેમ કે તમારું ધ્યાન પ્રભુ તરફ નથી ને પ્રભુના વચનો તરફ નથી, તો પછી તમને ક્યાંથી સહાય મળશે? ક્યાંથી સહાય મળશે? આજે અમારા પ્રિય ભાઈ બહેનો, હું તમને કહેવા માંગુ છું, પ્રભુનું વચન કહે છે, બીજી બાબત જોવા મળે છે, પ્રભુના વચન પર ધ્યાન ધરવું જરૂરી છે.
પ્રભુના વચન પર ધ્યાન ધરવું જરૂરી છે, કેમ કે વચન કહે છે નિયમ શાસ્ત્રો તારા મોંમાંથી જાય નહીં, પણ દિવસે તથા રાત્રે તેનું મનન કર. મેં તો તમને એક વખત કીધું, પણ વચન કહે છે દિવસે બી મનન કર ને રાત્રે બી મનન કર. કહે છે દિવસ અને રાત્રે તેનું મનન કર અને તેમાં જે બધું લખેલું છે તો કાળજીથી પાળ. મનન કરીએ છીએ તો કાળજીથી કેટલા જણ પાળીએ છીએ? જે વાંચીએ છીએ તે પાળીએ છીએ, સાંભળીએ છીએ તે પાળીએ છીએ? કેટલા જણ છે? હે છે? ત્યારે કોઈ વ્યક્તિ પાળતું નથી, કોઈ વ્યક્તિ પાળતું નથી. તમારા પ્રિય ભાઈ બહેનો, આપણું આપણા પર પ્રભુનું મુખ કેવી રીતે બની રહેશે? આપણા પર પ્રભુના મુખનો પ્રકાશ કેવી રીતે બની રહેશે? આપણા પર પ્રભુની શાંતિ કેવી રીતે બની રહેશે? આપણા પર પ્રભુની સુરક્ષા કેવી રીતે બની રહેશે? આપણા પર પ્રભુના આશીષો કેવી રીતે બની રહેશે? આજે વિચારવા જેવી બાબતો છે, વિચારવા જેવી બાબતો છે મારા પ્રિય ભાઈ બહેનો. હું તમને કહેવા માંગુ છું, આજે પ્રભુના વચન તરફ એવું ધ્યાન ધરનારા બનીએ કે વચનની અંદર લખવામાં આવ્યું છે, નિયમ શાસ્ત્ર આપણા મોંમાંથી જવું ના જોઈએ. નિયમ શાસ્ત્ર આપણા મોંમાંથી જવું ના જોઈએ. દિવસે રાત્રે એનું મનન કરવું જોઈએ ને મનન કરીએ છીએ તે કાળજીથી પાળવું જોઈએ, કાળજીથી પાળવું જોઈએ. આંખ છે, આંખની કેવી રીતે આપણે સંભાળ રાખીએ છીએ? સામાન્ય પવન આવવા લાગે તો પણ આપણે આંખને છુપાવીએ છીએ, કેમ કે આંખની અંદર કચરો ના ભરાવવું જોઈએ. સામાન્ય કાંકરી આપણે ભરાવા દેતા નથી, કેમ કે આંખને એટલી બધી જતન કરી છે, કેમ કે શરીરનો દીવો એ આંખ છે. તો પરંતુ એક દિવસે એ આંખ પણ આ માંડવા રૂપી ઘર પડી જશે ત્યારે માટીમાં એ નાશ પામશે. પણ જે આત્મા પ્રભુએ આપ્યો છે, જે અમર આત્મા છે, જે દેવના રાજ્યમાં જનારું છે, એ આત્મા ક્યારે પણ નાશ થવાનો નથી. એ આત્મા શું કરશે? એ આત્મા ક્યાં જશે? જો વચનને આપણે જતન કરીશું નહીં, વચનનું આપણે મનન કરીશું નહીં, ને વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે આપણે એને સંગ્રહી રાખીશું નહીં, વચનમાં લખવામાં આવ્યું છે પ્રમાણે આપણે એને હૃદય પર પણ લખી રાખીશું નહીં, આપણે કપડભૂષણ તરીકે એને વચનને રાખીશું નહીં, બાર શાખાઓ પર આપણા ઘરોની દિવાલો પર આપણે એને વચનને રાખીશું નહીં, વચન કહે છે પ્રમાણે તે આપણે શું કરીશું?
વચન, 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 વચનને લખીએ, કપાળભૂષણ તરીકે રાખીએ, આંખો પર વચનને લખીએ, હૃદય પર આપણે વચનને લખીએ, હાથોમાં વચનને લખીએ. વચન, વચન, વચન હોવું જોઈએ આપણી પાસે. એ વચનનું ધ્યાન ધરનારા હોવા જોઈએ આપણને. અને જ્યારે એ વચનનું ધ્યાન ધરીએ છીએ ત્યારે મારા પ્રિય ભાઈ બહેનો, પ્રભુની કૃપાને આપણે પ્રાપ્ત કરીએ છીએ. વચનની અંદર લખવામાં આવ્યું છે, તારા તારા વચન મનમાં આ મનન કરવા સારું મારી આંખો રાતના છેલ્લા પહર અગાઉ ઉઠી ગઈ હતી. ગીતશાસ્ત્ર એકસો ઓગણીસ અડતાલીસમાં કહેવામાં આવ્યું છે કે પ્રભુ, તારા વચનનું મનન કરવા સારું મારી આંખો રાતના છેલ્લા પહર અગાઉ ઉઠી ગઈ હતી. રાતના છેલ્લા પહર અગાઉ, વહેલી સવારે પ્રભુ તારા વચનનું મનન કરવાના માટે મારી આંખો ઉઘડી ગઈ હતી, ઉઘડી ગઈ હતી. આજે કેટલા જણ છે જે પ્રભુના વચનનું મનન કરે છે, ધ્યાન ધરે છે? અહીં બેઠેલા હું તમને કહેવા માંગુ છું, રાતના છેલ્લા પહરે પણ આપણે આંખો ઉઘડવી જોઈએ, આંખો પણ ઉઘડવી જોઈએ. આજે મારા પ્રિય ભાઈ બહેનો, આજે આપણા માટે આ ગંભીર પ્રશ્ન છે કે આજે આપણે વચન જ આજે વચન તરફ આપણું ધ્યાન ધરી રહ્યા નથી, વચનનું મનન કરી રહ્યા નથી. બહુ મોટો પ્રશ્ન છે, બહુ મોટો પ્રશ્ન છે. પણ પ્રભુનું વચન કહે છે પ્રમાણે પ્રભુને આગળ આપણે નિર્ણય કરીએ કે પ્રભુ, આજથી નિયમ શાસ્ત્રને હું મનન કરીશ અને એનું મનન કરીશ એટલું નહીં, પરંતુ કાળજીપૂર્વક એનું જતન કરીશ અને મારા મુખમાંથી એને જવા દઈશ નહીં. પ્રભુને આપણે કહીએ. અને મારા પ્રિય ભાઈ બહેનો, પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે કે વચનની અંદર લખવામાં આવ્યું છે, પણ યહોવાના નિયમ શાસ્ત્રોથી તે હર્ષ પામે છે અને રાત દિવસ તે તેના નિયમ શાસ્ત્રોનું મનન કરે છે. આજે રાત દિવસ આપણે પ્રભુના નિયમ શાસ્ત્રોનું મનન કરનારા બનીએ. આપણું ધ્યાન પ્રભુના વચન તરફ ધરીએ. સંસારિક વાના તરફ છે. પૃથ્વી પર જીવન જીવશું ત્યાં સુધી આપણો મન પરસવ તારી રોટલી ખાવાની છે, પરંતુ આપણું મુખ્ય ઉદ્દેશ એ પ્રભુ તરફ દ્રષ્ટિ હોવી જોઈએ, પ્રભુ તરફ ધ્યાન હોવું જોઈએ અને પ્રભુ તરફ ધ્યાન કરતા પ્રભુના વચનની અંદર આપણું ધ્યાન હોવું જોઈએ. Hallelujah, hallelujah. અને એ શા માટે વચન તરફ ધ્યાન ધરવું જોઈએ? કેમ કે પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે. છેલ્લે હું વચન વંચાવીને મારું બોલવાનું બંધ કરીશ. ગીતશાસ્ત્ર એકસો ઓગણીસમો અધ્યાય અને આપણે વાંચીશું એકસો સાઠમી કલમ.
તારું વચન અતથી તે ઇતિ સુધી સત્ય છે. તારા સર્વ ન્યાય વચનો સદાકાળ ટકનારા છે.
Hallelujah, hallelujah. આપણું શરીર સદાકાળ ટકનારું છે? હે, આપણું શરીર સદાકાળ ટકનારું છે? ટકનારું છે? આપણું શરીર સદાકાળ ટકનારું નથી, પરંતુ વચનની અંદર લખવામાં આવ્યું છે, તારું વચન અથી તે ઈત સુધી સત્ય છે, તારા સર્વ ન્યાય વચનો સદાકાળ ટકનારા છે. આ પવિત્ર શાસ્ત્રો બાઇબલ જે ન્યાય વચનોથી ભરપૂર છે. વચનોની અંદર બહુ મોટો ખજાનો રહેલો છે. જેટલું ખાઈએ એટલું ઓછું પડે એવું છે. આજે આ વચનોને આપણે જતન કરનારા બનીએ, રાત દિવસ એનું આપણે મનન કરનારા બનીએ. જ્યારે પણ આપણને સમય મળે છે ત્યારે આપણે પ્રભુ તરફ ધ્યાન ધરનારા બનીએ. પ્રભુ તરફ ધ્યાન ધરીને પ્રભુના વચનોનું આપણે ધ્યાન કરનારા બનીએ અને આપણા હૃદયપટ પર આપણે લખનારા બનીએ. આંખની કીકીના પેઠે એનું જતન કરનારા બનીએ, કે જેથી કરીને મારા પ્રિય ભાઈ બહેનો આપણે પ્રભુના આશીષોને પ્રાપ્ત કરીએ, પ્રભુના આશીષોને પ્રાપ્ત કરીએ. આજે પ્રભુને આગળ આપણે નિર્ણય કરીએ, પ્રભુને આગળ આપણે નિર્ણય કરીએ. કદાચ મારા પ્રિય ભાઈ બહેનો પ્રભુ તરફ તમારું જો ધ્યાન ના હતું હોય, પ્રભુ તરફ તમારું ધ્યાન ના હોય અને સંસારિક ભૌતિક વાનાઓમાં તમારું ધ્યાન થઈ ગયું હોય, ને જેના લીધે આજે પ્રભુના વચન પર પણ ધ્યાન નથી, તો હું તમારા માટે પ્રાર્થના કરવા માંગુ છું. આવો આપણી આંખોને બંધ કરીએ અને પ્રભુને આગળ નિર્ણય કરીએ. જો આજે પ્રભુને આગળ નિર્ણય કરવા માંગે છે, જે કંઈ પણ વ્યક્તિ પ્રભુને આગળ નિર્ણય કરવા માંગે છે, એમના માટે હું પ્રાર્થના કરવા માંગુ છું. દરેક વ્યક્તિ પોતાની આંખોને બંધ કરી લે. કોઈ પણ વ્યક્તિ આંખોને ખુલ્લી ના રાખે. મહેરબાની કરીને કોઈ પણ વ્યક્તિ આંખોને ખુલ્લી ના રાખે, કોઈ પણ વ્યક્તિ ઉઠા ઉઠ ના કરે, પરંતુ પ્રાર્થના કરવા માંગુ છું. જેવા આજે પ્રભુને આગળ નિર્ણય લેવા કરવા માંગે છે, જે આજે પ્રભુને આગળ નિર્ણય કરવા માંગે છે, એમના માટે હું પ્રાર્થના કરવા માંગુ છું. જે નિર્ણય કરવા માંગે છે એ પોતાની જગ્યા પર ઊભા થાય, એમના માટે હું પ્રાર્થના કરવા માંગુ છું. કોઈ પણ વ્યક્તિ, એક પણ વ્યક્તિ આંખોને ખુલ્લી ના રાખે, પરંતુ આજે જે પ્રભુને આગળ નિર્ણય કરવા માંગે છે કે પ્રભુ હું તારા તરફ ધ્યાન ધરવા માંગુ છું, પ્રભુ હું તારા વચનો તરફ ધ્યાન ધરવા માંગુ છું. જે કોઈ પણ આવો વ્યક્તિ હોય, આજે આ વચન થકી જે કોઈ પણ વ્યક્તિ આજે આજે પોતાના જીવનની અંદર નિર્ણય કરવા માંગે છે, એમના માટે હું પ્રાર્થના કરવા માંગુ છું. દરેક વ્યક્તિ આંખોને બંધ કરીને પ્રાર્થના કરતા રહીએ. હા, ઘણા બધા આજે પ્રભુને આગળ નિર્ણય કરવા જઈ રહ્યા છે. પ્રભુ તમારા જીવનની અંદર કાર્ય કરશે. આજે તમે પ્રભુના વચનને વહેતા પાણીને તમે પાળ બાંધી રહ્યા છો, એ પાણી તમારા માટે ઉપયોગી બની જશે. એ પાણી તમારા માટે એ સમૃદ્ધિનું પાણી બની જશે. એ પાણી તમારા માટે વૃદ્ધિનું પાણી બની જશે. પ્રભુ તમને ફળવંત કરી દેશે. પ્રભુ તમને ફળવંત કરી દેશે. દરેક વ્યક્તિ પ્રાર્થના કરતા રહીએ, દરેક વ્યક્તિ પ્રાર્થના કરતા રહીએ. આ પ્રભુને આગળ આ નિર્ણય કરવો ખૂબ જરૂરી છે. પ્રભુને આગળ નિર્ણય લેવો ખૂબ જરૂરી છે. આ નિર્ણય આપણા જીવનનો ઉદ્ધાર કરે છે. આ નિર્ણય આપણા જીવનનો ઉદ્ધાર કરી દેશે, તમારા જીવનનો ઉદ્ધાર કરી દેશે. આ મનુષ્યની સાથે નિર્ણય નહીં, આ પ્રભુની સાથે નિર્ણય છે. આ મનુષ્યની સાથે નિર્ણય નથી, આ પ્રભુની સાથે નિર્ણય છે. આજથી મારા પ્રિય ભાઈ બહેનો, પ્રભુને કહો, પ્રભુ, ઓ પ્રભુ, હું તારા તરફ મારું ધ્યાન ધરવા માંગુ છું. મારા બિછાના પર હું કેવળ તને જોવા માંગુ છું. હું પ્રભુ મારા બિછાના પર કેવળ તારા તરફ ધ્યાન ધરવા માંગુ છું. હું રાતના પહરે પ્રભુ તને જોવા માંગુ છું. હું રાતના પહરે તને નિહાળવા માંગુ છું. તમે તમારા મુખ થકી પ્રભુને કહો, પ્રભુને કહો, પ્રભુને કહો, પ્રભુ તમારા જીવનની અંદર કાર્ય કરશે. હજુ પણ તમે કઈક વ્યક્તિ શરમાઈ રહ્યા હોય તો પ્રભુ તમે લોકોની શરમ ના રાખતા, પ્રભુની શરમ રાખીને પ્રભુને આગળ નિર્ણય કરો. તમે પ્રભુને આગળ નિર્ણય કરો, પ્રભુ તમારા જીવનની અંદર એ કાર્ય કરશે. હું જેટલા પણ ઉભા રહેલા છે હરેક વ્યક્તિના માટે પ્રાર્થના કરી રહ્યો છો, હરેક વ્યક્તિના માટે પ્રાર્થના કરવા માંગો છો. ઓ પ્રભુ, તમારા અભિષેક દાસ તરીકે આજથી પ્રાર્થના કરો છો, જેવા આજથી નિર્ણય કરી રહ્યા છે, પ્રભુ નિર્ણય કરી રહ્યા છે, એવા હરેક વ્યક્તિના જીવનનો કબજો પ્રભુ લઈ લો આજથી પ્રભુ, લઈ લો. શૈતાન કદાચ એમના ધ્યાનને બરબાદ કરી રહ્યો હોય, એમના જીવનને બરબાદ કરી રહ્યો હોય, પણ પ્રભુ આજે આજે તમારી આગળ નિર્ણય કરી રહ્યા છે. એ પોતાના બિછાના પર તમને જોવા માંગે છે, પોતાના બિછાના પર તમને નિહાળવા માંગે છે. ઓ પ્રભુ, એક એક વ્યક્તિના જીવનની અંદર કાર્ય કરો, એવા એક એક વ્યક્તિના જીવનની અંદર કાર્ય કરો. ઓ પ્રભુ, એ બંધનને તોડી નાખો ઈસુના નામમાં. જે કંઈ પણ બંધનો હોય, ઓ પ્રભુ, ધ્યાનને ઓ કેન્દ્રિત કરનારી બાબતો ઈસુના નામમાં ગેટ આઉટ કરીએ છે. અરે શ્રાપ પામેલી આત્માઓને ગેટ આઉટ કરીએ છે. આજથી એમનો નિર્ણય પ્રભુ તમારા જીવનના પુસ્તકની અંદર તમે નોંધી લો. હે પ્રભુ, જ્યારે ન્યાયકાળે જીવનનું પુસ્તક ઉઘાડવામાં આવે એ ત્યારે પ્રભુ બે હજાર ચોવીસ ની અંદર એકવીસ તારીખે અગિયાર ને બેતાલીસે તમે જે નિર્ણય કર્યો હતો એ નિર્ણય પ્રમાણે આજે હું તમને આ દેવના રાજ્યની અંદર, મારા રાજ્યની અંદર તમને લાવું છું. પ્રભુ એ જઈ શકે, એમનો નિર્ણય એમનો નહીં, તમારો નિર્ણય બની જાય, મારી પ્રાર્થના છે. ઓ પ્રભુ, રાત દિવસ એ તમારું ધ્યાન ધરનારા બની શકીએ. ઓ પ્રભુ, રાત દિવસ તમારા વચનોનું ધ્યાન ધરનારા બની શકીએ એવું તમે થવા દો.
હરેકને તમારા અભિષેકથી ભરી દો. હરેક અવરોધો લાવનારી આત્માઓ યેસુના નામમાં દૂર થાય. પ્રભુ, એક એક વ્યક્તિના જીવનનો કબજો લીધો. જેઓ એ નિર્ણય લીધું છે એમને વચનના આશીષ તમે પૂરો પાડ્યો માટે આભાર માનું છું. હર એકનો જીવનનો કબજો, હરેકના જીવનનો કબજો, હરેકના જીવનનો કબજો તમે લીધો છે માટે આભાર માનું છું, આભાર માનું છું. ઉદ્ધારકર્તા પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્ય નામથી માગું છું, આમેન. બેસી જઈએ, આંખોની બંધ રાખીએ.